જય માતાજી. આજે આપણે બનાવવાનો છે હાંડવો. તો એની માટે મેં આટલા શાકભાજી લઈ લીધા છે. આપણા ઘરમાં જે પણ હોય એ બધું લઈ શકાય. હાંડવામાં દરેક શાકભાજી ખૂબ જ સરસ લાગે છે. તો મેં આઠેક કલાક પહેલાં, અત્યારે ઠંડીની સિઝન છે એટલે થોડું વધારે રાખવું પડે છે. તો આની અંદર આપણે બધો મસાલા કરીએ ને આપણે થોડુંક અલગ રીતથી કરવાનું છે. થોડીક સોજી નાખી દઈશું. આપણે શું કરતા હોય છે કે શાકભાજી છીણી તરત આપણે એમાં નાખી દેતા હોય છે, પણ આપણે અલગ રીતે કરવાનું છે આજે. મિક્સ કરી લઈએ. સોજી એટલે થોડી વારમાં સરસ ફૂલી જશે, આનાથી ફરસો થાય છે. હવે દરેક શાકભાજી છીણી અને પહેલાં એને સાંતળી લેવાના. કોબી, દૂધી, ગાજર અને વટાણા, ફ્રોઝન વટાણા છે, એ બધું બે મિનિટ માટે આપણે સાંતળી લઈશું. આનાથી બહુ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. લીલી મેથી અત્યારે છે નહીં મારી પાસે, નહીં તો એ પણ નાખી શકાય. તુવેરના લીલવાના દાણા હોય એ પણ આપણે આમાં નાખી શકીએ, બહુ સરસ લાગે તુવેરના દાણા. અને બે મિનિટ જેટલું આપણે સાંતળશું. ગેસ ફાસ્ટ જ રાખવાનો છે એટલે ફટાફટ સંતળી જાય અને દૂધીમાંથી પાણી પણ ના છૂટે. અને સરસ હલાવી અને બધું અંદર નાખી દઈએ અને પછી ઉપરથી આપણે એના મસાલા કરીશું. સોજી નાખવાથી એટલો સરસ થાય છે, તમે ના નાખતા હોય તો એક વખત નાખી જોજો. અને મિક્સ કરી લઈએ. ગરમ છે એટલે થોડું ધ્યાન રાખવાનું શાકભાજી. બધા જ આપણે જે મસાલા નાખતા હોય એ નાખી દેવાના અને છેલ્લે જે આપણે ગરમ મસાલો નાખીએ ને એ થોડોક વધારે નાખવાનો. લીલા મરચાં તમે તીખું ખાતા હોય તો આ મરચાંની પેસ્ટ કરીને નાખવાની. અમે બહુ તીખું નથી ખાતા એટલે અમે ખાલી લીલા મરચાં નથી નાખતા, પણ લાલ મરચું જ નાખીએ છીએ થોડું. અને એક ચમચી ખાંડ, તમારા ખીરા પ્રમાણે વધુ ઘટ તમે કરી શકો ખાંડની. થોડીક ઓછી લાગી છે એટલે મેં બીજી વાર અંદર સોજી નાખી છે અને ગરમ મસાલો મિક્સ કરી લઈએ. હવે વઘાર કરી લઈએ. એની અંદર બીજું કંઈ જ નથી નાખવાનું, ખાલી જીરું, લીમડાના પાન અને સિંગદાણા. સિંગદાણા અધકચરા વાટી લેવાના.
થોડુંક લાલ મરચું નાખી દઈએ. એ ખીરામાં નાખી દઈશું. મિક્સ કરી લઈએ સરસ. હવે મારે બીજી વાર કરવું પડ્યું હતું, કારણ કે હું લસણ નાખતા ભૂલી ગઈ હતી, એટલે બીજી વાર થોડુંક તેલ મૂકી અને એ સાંતળીને નાખી દઈએ. અત્યારે મેં રેતી ગરમ કરવા મૂકી દીધી છે બીજા ગેસ ઉપર. સોડા નાખવાનો છે, તો થોડોક મેં કુકરમાં નાખી દીધું છે, તો આમાં થોડો સોડા નાખી દઈએ અને લીંબુનો રસ નાખી દઈએ. હવે બીજી બાજુ જે મેં ગરમ કરવા મૂકી છે રેતી, એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. જો, એ દસ પંદર મિનિટ પહેલાં મૂકી દેવી પડે છે, એટલે ગરમ થઈ જાય ને તો જલ્દી આપણો હાંડવો તૈયાર થઈ જાય છે. હવે હાંડવાના ખીરાની ઉપર આપણે તલ નાખી દઈએ. તલ મને વધારે ભાવે છે એટલે હું થોડાક એનું પ્રમાણ વધારે જ રાખું છું તલનું. તમને જોઈએ એટલા તમારે તલ નાખવાના છે. હું થોડાક વધારે નાખીશ. હવે રેતીની ઉપર આપણે કુકર મૂકી દઈએ અને ત્રીસથી ચાલીસ મિનિટ જેટલું થશે. ધીમા તાપે એકદમ કરવાનો છે. ગેસ મીડિયમ જ રાખવાનો છે. તો જોઈ લઈએ આપણે કેટલો થયો છે. સરસ થઈ ગયો છે. થોડી વાર માટે રાખીને બીજી એકવાર આપણે જોઈ લઈશું. સરસ એકદમ સાઈડમાંથી લાલ થઈ ગયો છે અને ચડી ગયો છે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.